નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજના ઘણા બધા અખબારોમાં અને જે ટીવી ચેનલ્સમાં આપે જોયું હશે કે રશિયાએ કેન્સર વિરોધી રસી, વેક્સિન, એની શોધ કરી છે અને એ આમ જુઓ તો કેન્સરના દર્દીઓ માટે એક મોટી રાહતના આ સમાચાર કહી શકાય. પણ કેન્સરથી પીડાતા દર્દીઓ અને ખાસ એમના પરિવારજનો, એમના સ્વજનો, એની પણ એક પીડા હોય છે અને એ પીડા માત્ર દવાથી નહીં પણ સહાનુભૂતિ, karuna, પ્રેમ, સ્નેહ એનાથી પણ એમને એક રાહત અનુભવાતી હોય છે. અને આવો જ કંઈક વિચાર, શુભ વિચાર અને એમનું જે અભિવ્યક્તિ જેને કહી શકાય એવી અભિવ્યક્તિ લઈને આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ઉભરતા લેખિકા અને કેન્સરના વિશે એમના જે પુસ્તકો છે એ પુસ્તકો પણ પૂજ્ય મોરારી બાપુના હસ્તે તાજેતરમાં જ એ વિમોચન કરવામાં આવ્યું હતું, એવા ઝરણાબેન એટલે કે લેખિકા ઝરણા અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ઝરણાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ઝરણાબેન, કેન્સરની આજના જે news વાંચ્યા પછી એક આપનો ઉલ્લેખ કરવાનું મન આજે એટલા માટે થયું આ પ્લેટફોર્મ ઉપરથી કે કેન્સર છે એ વેક્સિનથી હજી આપણે તો આશા રાખીએ જલ્દી એ મળે, પણ એ સિવાય પણ એક સૌથી મોટી જવાબદારી પરિવારજનોની હોય છે, ખાસ જે કેન્સરથી પીડાતા હોય છે એ લોકોની હોય છે. તો આપે તો એના વિશે બે પુસ્તક પણ લખ્યા છે, તો એ વિશે આપ શું માનો છો?
આ બંને પુસ્તકો, મારા જે બંને પુસ્તકો છે, એક પેલા પુસ્તકનું નામ છે એક લાઈફ સ્ટોરી, જે કેન્સર વોરિયર અશ્વિન સોલંકીની વાત છે.
હા, અશ્વિનભાઈ. હમ હમ હમ
અને બીજું જે પુસ્તક છે એનું નામ છે કિન્સુગી ટેલ્સ, કેન્સર પછીના સોનેરી જોડાણની સત્ય કહાનીઓ, જેમાં 28 કેન્સરમાંથી પસાર થઈ ચૂકેલી મહિલાઓની, ફિમેલ કેન્સર વોરિયર્સની વાતો છે, એમની જર્નીની વાત છે.
હમ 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 બરાબર.
અને જે ટાઇટલ છે કિન્સુગી, કિન્સુગી એકચ્યુઅલી એક જાપાનીઝ કળા છે, તૂટેલી વસ્તુઓને સોનાથી જોડવાની, તૂટેલી વસ્તુઓને ફેંકી ન દેતા એ સ્વીકાર કરવો કે જે વસ્તુ તૂટેલી છે એને હવે હું જોડાણ કઈ રીતે કરીશ.
હમ હમ સોરી, હા હા. હમ હમ હમ
એટલે અત્યારે જે કેન્સરની રસીની વાત થઈ રહી છે કે રિઅકરન્સ ન થાય જેમને થઈ ગયું છે, એ તો વાત જ એ થઈ કે કઈ રીતે વસ્તુઓ તૂટે નહીં.
હમ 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 હા હા, તૂટે નહીં.
પણ હું કારણ કે મેડિકલ પ્રોફેશનમાં નથી અને નથી રિસર્ચમાં, એટલે હું એ વસ્તુ વિશે ના કહી શકું કઈ રીતે તમને ના થાય.
હમ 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 બરાબર.
પણ એક લેખક તરીકે, એક વ્યક્તિ તરીકે મારો પ્રયાસ એ જ હતો કે જેને થયું છે એ એમાંથી મૃત્યુની આટલી નજીક જઈને જે બહાર આવ્યા છે તો એમનો અનુભવ કેવો હતો અને એ અનુભવથી બીજાને શું પ્રેરણા મળી શકે.
અનુભવ શું? હમ હમ પ્રેરણા મળે, ચોક્કસ.
જે પેલું પુસ્તક છે એમાં વ્યસનની મુખ્યત્વે વાત છે અને મને પણ નહોતી ખબર વ્યસન વિશે, વ્યસનને કારણે થતા કેન્સર વિશે અને એમાંથી બહાર નીકળીને માણસ શું શીખે છે એના વિશે.
હમ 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 હમ
તો આ બંને પુસ્તકો પ્રેરણાદાયી પુસ્તકો વધારે છે પ્રિવેન્ટિવ કરતા.
હા, ચોક્કસ. હા હા હા, બરાબર બરાબર.
એટલે
એટલે કેવો આપનો ત્યાં એમની પાસેથી આમ વધુમાં વધુ લોકોને પ્રેરણા મળે એમાં એ બાબતે આપ શું કહેશો?
મને ઘણી વખત એમ થાય, જેમ જયભાઈ વસાવડાએ એમને પ્રસ્તાવનામાં જે ઉલ્લેખ કર્યો કે ઘણીવાર નાની નાની વસ્તુઓથી આપણે હારી જતા હોય છે, તો આવડી મોટી ઘટનાથી જે લોકો પસાર થયા છે, લડી ચૂક્યા છે, એમાંથી પ્રેરણા આપણને મળે કે આવડા મોટા દુઃખ સામે મનુષ્યની જીજીવિષા શું છે, કઈ વસ્તુ છે જે સોનેરી જોડાણ કરવામાં એમને સહાય કરે છે.
હા. હમ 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 હા, સહાય કરે, ચોક્કસ.
અને મેં ઓબ્ઝર્વ કર્યું, અનાયાસે બાપુના જ શબ્દો છે, સત્ય પ્રેમ karuna, અને મને એ અનાયાસે જ એ વસ્તુ રિયલાઇઝ થઈ કે લોકોને એ સહાય કરવામાં, એ સોનેરી જોડાણમાં એ સત્ય પ્રેમ ને karuna સૌથી વધારે મહત્વનો એ સિમેન્ટ હતું કે એ સોનું હતું કે જેનાથી એમને પોતાનું જોડાણ કર્યું.
હમ સત્ય, પ્રેમ, karuna, વાહ. હમ ક્યા બાત, વાહ. હમ હમ અચ્છા, ઝરણાબેન, એક એ પણ પૂછવાનું મન થાય કે આપે જે અભ્યાસ કર્યો છે એ એક તો અમદાવાદ એલડી કોલેજમાં
હમ હમ હા, બાયોમેડિકલ એન્જિનિયરિંગ,
બાયોમેડિકલ અને ટાટા નું જે TISS એટલે કે Tata Institute of Social Science, તો આ જે વિષયો છે એ આપને પુસ્તક લખવામાં મદદરૂપ થયા, કઈ રીતે એમાં?
હા, મુંબઈ. હમ. એક રીતે મારા જ્યારે બાયોમેડિકલ એન્જિનિયરિંગમાં હું હતી ત્યારે મેં હોસ્પિટલથી મને અંદરથી એક ડર થોડો, અને મેં જ ક્લાસમાં ઇન્ટર્નશીપ નહોતી કરેલી, પણ એક રીતે આમ કહેવાય ને કે તમે થવાનું હતું કે મારે દર્દીઓ સાથે એક અલગ રીતે જોડાણ થયું.
હમ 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 એવું. હમ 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 હમ
અને પણ મારા બાયોમેડિકલના અભ્યાસના કારણે થોડીક મેડિકલ અવેરનેસ હતી, મારા સોશિયલ સાયન્સના બેકગ્રાઉન્ડના કારણે મને ઇમોશનની ને એની થોડીક ઓલી હતી.
હા, ચોક્કસ.
અને એ બે જગ્યાઓ, એ બે કોલેજ ખાસ એવી હતી જ્યાં હું લખતા શીખી, એક્સપ્રેસ કરતા શીખી.
હમ હમ હમ
એટલે ડિરેક્ટલી ના કહી શકાય કે મને એ અભ્યાસે ડિરેક્ટ મદદ કરી, બટ ઇનડિરેક્ટલી મારું જે ઘડતર કર્યું હતું એ બંને કોલેજે, એના કારણે જ મારામાં એક ડેપ્થ હતી કે હું એ સમજી શકું ને લખી શકું.
હમ હમ વાહ! એટલે જ્યારે લખવાની વાત આવે ત્યારે હું એવું માનું છું કે પહેલી જ વાર જ્યારે આપણે લખતા હોઈએ ત્યારે ઘણું બધું આમ આપને એવું થતું હોય છે કે પહેલાં આ લખું, પહેલાં આ લખું, પછી આ લખું. તો એ જે ક્રમ તમારો હતો એ કેવો હતો?
હું મારે કહું ને અનાયાસે એટલે જ આ શબ્દનો ઉપયોગ કરું છું, કારણ કે મેં મારા આયુર્વેદિક ડૉક્ટર રંજનબેન સોલંકી એમના વોટ્સએપ સ્ટેટસમાં જોયું હતું.
હમ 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 હમ
લોકો એમ કે વોટ્સએપ ને બધું સમયનો બગાડ છે, પણ મારી જિંદગીમાં યુટર્ન લઈ આવવા માટે વોટ્સએપ મહત્વનું હતું.
હમ હમ ચોક્કસ, ના, પોઝિટિવલી, હા. હમ
તો એમનું મેં સ્ટોરી જોયું હતું કે રાજકોટ કેન્સર ક્લબ છે એ કેન્સર વોરિયર્સ બહેનો માટે એક ફેશન શો કરી રહ્યા છે અને કોઈ કઈ સેવા કરી શકે તો કહેજો.
હમ હમ બરાબર.
અને મેં જસ્ટ મેસેજ કરેલો કે મને લખતા આવડે છે, તમને કાંઈ હોય તો કહેજો.
હમ બરાબર.
એવું વિચારીને કે સંસ્થા છે સારું કામ કરી રહી છે, એ લોકોને કંઈ પ્રેસ not કે નાનું મોટું કંઈ લખવાનું હોય તો હું મદદરૂપ થઈ શકીશ.
સારું કામ કરે, બરાબર. હા હા હા. હમ હમ હમ.
પછી એમના જ હસબન્ડ અશ્વિનભાઈ સોલંકી, જે ખુદ કેન્સર વોરિયર છે, એમનો જ મને કોલ આવ્યો કે મને એવી ઈચ્છા હતી કે હું જ મારા વ્યસન વિશેની વાત કહું અને મારા કેન્સર વિશે લખે કોઈ.
હા, અશ્વિનભાઈ. હમ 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 હમ. ઓ.
મેં કીધું એવું તો આપણે ક્યારેય લખ્યું નથી મેં એવું બાયોગ્રાફી ટાઈપ બુક.
હમ <laughs> હમ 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 હમ.
તો કે થઈ રહેશે, તું ખાલી મારી વાત સાંભળ.
બરાબર.
અને ત્યાંથી શરૂ કરીને પછી બીજા બધા વોરિયર્સ મળ્યા, બીજા લોકોને મળ્યા.
હમ હમ હમ.
એમ એમ કરતા કરતા હું ટોટલ 29 લોકોને મળીને આ ફોનમાં વાત કરી, મળી, ગુજરાતના અલગ અલગ જગ્યાએથી લોકો હતા.
વાહ. ફોનમાં રૂબરૂ. હમ હમ હમ.
એમ કરીને આ બંને પુસ્તકોએ એવી રીતે એનું સ્વરૂપ લીધેલું છે.
વાહ. આખી શરૂઆત છે એ અનાયાસે, ફરી હું કહીશ કે અનાયાસે થઈ, પણ પછી એ અનાયાસ છે હવે એવું લાગે છે કે ખુદ જયભાઈ વસાવડાએ એમ કીધું કે આ તો એવોર્ડ વર્ધી પુસ્તક છે.
હા હા.
તો ખાસ મારે એ પૂછવું છે કે આપના જે આ મળવાનું થયું હશે, વાતચીત થઈ હશે દરેક વોરિયર્સ સાથે, તો આપનું તારણ શું છે? દાખલા તરીકે વ્યસનના કારણે કે આજનું વાતાવરણ છે, એ લોકોએ કીધું હોય તો?
હા, જનરલી જે અશ્વિનભાઈની વાત હતી તો એમાં તો વ્યસન મુખ્યત્વે કારણ હતું.
હમ
બાકી જે મેં 28 મહિલાઓ સાથે વાત કરી તો એમાંથી એક પણને વ્યસન નહોતું, એક પણ.
હમ હમ હમ
અને મારું જેમ મેં કહ્યું એમ કે મેડિકલ પ્રોફેશનમાંથી નથી આવતી હું, એટલે હું બહુ કોન્શિયસ અને અવેર હતી કે આ કોઈ રિસર્ચ બેઝ બુક નથી કે કેન્સર કઈ રીતે અટકાવી શકો તમે.
હમ હમ હમ. બરાબર. હા હા હા, બરોબર.
અને શું એના સિમ્ટમ્સ હોય, શું એનું ઓલું હોય, કારણ કે એટલી પર્સનલાઇઝ વસ્તુ છે એટલે તો ડોક્ટર્સને પણ વાર લાગે છે, આગળ પહોંચી જાય છે.
હમ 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 હા હા હમ હમ
તો હું કયા હકથી એમ કહું કે આ આ વસ્તુના કારણે રોકી શકો કે આ આ વસ્તુના કારણે થાય છે.
હમ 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 હમ
એટલે મારે એક પેરાનોઇયા, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ કે એક બીક, રોગ વિશેની બીક નથી જનરેટ કરવી.
હા હમ હમ હમ
એટલે વધારે પડતું એ બાબત પર કોન્સન્ટ્રેટ કરવાને બદલે શું લાગણીઓનો જન્મ થતો હતો, શું ભાવનાઓનો જન્મ થતો હતો, શું એવું શીખ હતી જે એક મનુષ્ય તરીકે એ લોકો શીખ્યા અને બીજા સાથે કનેક્ટ થયા, પોતાની સાથે કનેક્ટ થયા.
બરાબર. કનેક્ટ.
એટલે એવી હું તો એમ કહું કે હ્યુમન લાઇબ્રેરીઝને હું મળી કે જેમને આવી ઇનડેપ્થ જિંદગી જીવી હોય.
વાહ, એમ જિંદગી જીવી રહ્યા, બરાબર.
એટલે મારી પાસે એ વસ્તુનો જવાબ નથી કે શું કેન્સર કરી શકે, પણ મારું તારણ બીજું એક એ નીકળ્યું છે આટલા બધા લોકોને મળીને કે એક પોઈન્ટે જ્યારે માણસે નક્કી કરી લીધું ને કે હવે મારે જીવવું છે અને હું જીવવાના બધા પ્રયત્ન કરીશ, એ એક ટર્નિંગ પોઈન્ટ અલગ અલગ લોકોની લાઈફમાં અલગ અલગ સમયે આવેલો છે.
હમ હા હમ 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 હમ
એ પછી એમને તબિયતથી લઈને દરેક વસ્તુમાં સુધારો દેખાણો.
બરાબર બરાબર, સરસ.
એટલે એ મેં એક આપણે માનવ જીજીવિષાનું ઉદાહરણ કહી શકાય એને.
હા, ચોક્કસ. ના, આપણે ઝરણાબેન, આપણે તો કદાચ સાંભળ્યું પણ હશે ને જો વાંચ્યું પણ હશે કે આપણા સેલિબ્રિટીઓ, ઘણા ઘણા સેલિબ્રિટીઓ એવા કે જેમને આપણે વધારે લોકો ઓળખે છે, એવા લોકોએ પણ એક જીજીવિષાના કારણે આજે પણ એ પોતાનું એક નવી લાઈફલાઈન એને મળી અને એ જીવી રહ્યા છે.
હમ
દાખલા તરીકે ક્રિકેટર છે આપણા યુવરાજસિંહ, અને હિરોઈન પણ હમણાં જ બે ત્રણ હિરોઈનને પણ એ તબક્કામાંથી પસાર થયા.
હમ હા હા
પણ જીજીવિષા છે એ ખરેખર કોઈ પણ કેન્સર નહીં, કોઈ પણ બીમારી હોય એની સામે એને એક નવું જોમ આપે.
હા હા.
તો આપનો જે આ પ્રયાસ છે એ પુસ્તક રૂપે તો એ તો પ્રગટ થઈ ગયા, પણ હવે એ લોકો સુધી આ પહોંચાડવા હોય, વાત બહુ સરસ છે, કારણ કે ઘણા બધા વાંચશે તો વધારે લોકોને એ ખ્યાલ પણ આવશે અને બીજા લોકો જે કદાચ નિરાશ થયા હોય તો એમને એક આશાનું કિરણ તમારા પુસ્તકમાંથી મળી જાય, તો એના માટે પણ તમે નિમિત્ત બનો અને કદાચ અમારા આ પ્લેટફોર્મ ઉપરથી કોઈ જાગૃત થઈ અને આપનું પુસ્તક વાંચે ને એમાંથી કાંઈ એમને પ્રેરણા મળે તો આ પ્લેટફોર્મ પણ નિમિત્ત બની જાય.
હમ.
તો એવું કાંઈ કહી શકો તમે?
આ પુસ્તકોએ મને સૌથી મોટો જો લેસન આપ્યો હોય ને તો એ હતો કરુણાનો.
બરાબર.
અને હું કરુણા શબ્દનો, કમ્પેશન શબ્દનો ઉપયોગ એટલે જ કરીશ કારણ કે રોગને આટલો નજીકથી મેં ક્યારેય નહોતો જોયો.
હમ હમ
અને મને સપોર્ટ કરતા કોઈને આવ્યું કે ઓલરેડી એક વ્યક્તિ છે એ બહુ મોટી પીડામાંથી પસાર થઈ રહ્યા છે.
હમ હમ હમ
અને મને જ એક વાત હતી જેમાં એક વોરિયરે જેમ કીધું કે
હમ
ઓલરેડી એ વ્યક્તિ અત્યારે રોગી છે, એને પાપી ના ફીલ કરાવો કે આ ઓલરેડી એ તો વિચારી જ રહ્યા છે કે આવું કેમ થયું, આવું શું કામ થયું, આ ક્યારે મટશે.
હા હા હમ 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 હમ
ત્યારે તમે એની પાસે જઈને તમે એને એવું ફીલ કરાવો કે એવું તો તે શું કર્યું તું, કે એવું તે આ કરો કે આ કરો, એને એનું દુઃખ છે એ સમયે એને સપોર્ટ કરતા શીખો.
હમ સપોર્ટ કરવો, બરોબર.
અને કેન્સર છે એ એક એવી બીમારી છે કે એનું કોઈ કારણ હજી સુધી વિજ્ઞાન નથી ગોતી શક્યું.
હા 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 હા
તો આપણે સામાન્ય માણસ તરીકે એના કારણો અને પરિણામોની ચર્ચા કરી અને દર્દી પાસે બેસીએ એના કરતા એને એક હિંમત આપીએ, એને એક પોઝિટિવિટીનું વાતાવરણ આપીએ કે એ એમાંથી જલ્દી બહાર આવી શકે.
કર્યા વગર. હમ હમ વાતાવરણ. બરાબર.
કારણ કે જે કહેવાય કે આ એવું તો આપણે સમાજમાં બહુ સાંભળતા હોય છે આ વાક્ય કે એવું તો મેં શું પાપ કર્યું હતું કે મને આવ્યું.
હમ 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 હા હા હા
પણ આ બંને પુસ્તકો લખ્યા પછી જ હું પ્રાણીઓની નજીક આવી અને મને ખબર પડી કે ડોગ્સ છે, કાઉસ છે, એને પણ કેન્સર થાય છે,
હમ હમ હા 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 હા
એને પણ આપણને થતી દરેક બીમારી થાય છે.
હા હા હા
તો આપણે જો એવું કરી કે કાંઈ ખોટું કર્યું હોય એને એવું થાય, તો એક ગાયે શું ખોટું કર્યું છે?
હમ હમ હમ
મને જ એક ખ્યાલ આવ્યો કે એક ગોલ્ડન રિટ્રીવર કૂતરું, એનો પહેલો બર્થડે હતો ત્યારે એને કેન્સર ડિટેક્ટ થયું અને 2 દિવસમાં એ આપણી વચ્ચે ના રહ્યું.
હમ હમ
તો એને એવું શું પાપ કર્યું હતું?
હમ
એટલે એના પરથી મને ખબર પડી કે આ રીતે રોગને રોગ તરીકે જોવાને બદલે પાપ પુણ્યના પરિણામ તરીકે જોવું એ બહુ એક નેગેટિવ માનસિકતા છે આપણી, જે આપણે જેટલી જલ્દી છોડીએ ને એટલું આપણે રોગને જલ્દી ટ્રીટ કરી શકીએ.
બદલે. હમ હમ નેગેટિવ, સાચી વાત. ક્રિએટ કરી શકીએ, બરાબર.
કારણ કે રોગની ટ્રીટમેન્ટ અવેલેબલ છે, કેન્સરને કીમો, ટાર્ગેટ થેરપી એનાથી હરાવી શકાય છે, માનસિકતાની ટ્રીટમેન્ટ નથી.
હમ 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 નથી, અને એ ખૂબ જરૂરી છે.
એટલે હા, એ માનસિકતા આપણે જેટલી બદલીએ એટલું આપણે એક દર્દી માટે અને એક જો તમે એમાંથી પસાર થયા હોય તો એક દર્દી તરીકે એક પોઝિટિવ સેફ સ્પેસ પોતાના માટે ઉત્પન્ન કરો છો અને જે તમને હેલ્પ કરશે એમાંથી બહાર નીકળવા જલ્દી.
હેલ્પ કરે. વાહ, બહુ જ ઝરણાબેન, બહુ જ સરસ આપે વાત કરી. અને હું તો આ પ્લેટફોર્મ ઉપરથી હું જે દર્શકો અમને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, એ તમામને ખાસ અપીલ કરીશ કે આપણી આસપાસ આવા કોઈ દર્દીઓ હોય તો આ જે ઝરણાબેનનું પ્રેરણાનું ઝરણું કહી શકાય એવું આ પુસ્તક છે અને એ પુસ્તક આપના સુધી પહોંચે એ માટે ઝરણાબેન, જો હું આપને એક અપીલ પણ કરીશ કે આ પુસ્તક મેળવવા માટે કોઈ આ જોઈતું હોય તો શું કરવું?
<laughs> હા, આ પુસ્તકો રાજેશ બુક સ્ટોર રાજકોટમાંથી દરેક જગ્યાએ કુરિયર થઈ જાય છે.
જી હા,
અમદાવાદ ખેડૂત હાટમાં પણ મળી રહ્યા છે આ પુસ્તકો.
સરસ સરસ.
અને ગૂગલ પર રાજેશ બુક સ્ટોરનો નંબર છે, એમાંથી આ મળી શકે છે.
છે જ, હા, વાહ, સરસ. તો ઝરણાબેન, આપે ખાસ આજે આવી અને આ બહુ સરસ આપની અમારી આ પ્લેટફોર્મના માધ્યમથી વાત શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર.